નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીમાં વેઠ ઉતારાઈ. કાર ચાલક પાર્ક કરીને ગયા બાદ ઘટના બની. ભૂવો મોટું સ્વરૂપ ધારણ કરવાની ભીતિ સેવાઈ. વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 7માં સમાવિષ્ટ કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી કોમ્પ્લેક્સની બહાર પાર્ક કરેલી કાર અચાનક ભૂવામાં ઉતરી ગઈ હતી, જેને લઈ સ્થાનિક આગેવાને સત્તાધારી પક્ષ સામે તીખા શબ્દોના પ્રહાર કર્યા હતા. કહેવાતી અને કાગળ ઉપરની સ્માર્ટ સિટી વડોદરા શહેરના વોર્ડ નંબર 7માં આવેલા કારેલીબાગ વિસ્તારમાં આજે એક વિચિત્ર ઘટના બની હતી. આમ્રપાલી કોમ્પ્લેક્સ બહાર એક વ્યક્તિ પોતાની કાર પાર્ક કરીને ગઈ હતી. જો કે આ કારના આગળના ટાયર આપમેળે રોડ પર ખાડામાં ગરકાવ થઈ ગયા હતા. ભૂવો નિર્માણ પામ્યો હતો. આ ઘટના બાદ રોડની કામગીરીમાં માત્ર ને માત્ર વેઠ ઉતારવામાં આવી હોય અને તકલાદી મટીરિયલ વાપરીને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપો સાથે વિસ્તારના આગેવાન નિર્મલભાઈએ સત્તાધારી પક્ષ ભાજપને આડે હાથ લઈ તીખા શબ્દોના પ્રહાર કર્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.